એકચ્યુઅલીમાં પહેલા નંબર માટે તો બધું જ જોવામાં આવે છે કે એનું એનર્જી, ફેસ એક્સપ્રેશન અને સિંગિંગ પણ એ લોકો કરે છે કે નહીં એ પણ ખાસ જોવામાં આવે છે, કારણ કે ઘણા છોકરાઓ મસ્તીમાં રમતા હોય છે પણ સિંગિંગ કરવાનું ભૂલી જતા હોય છે.
નમસ્કાર દર્શક મિત્રો, 3 ઓક્ટોબરથી નવરાત્રિ શરૂ થવાની છે અને નવરાત્રિનો ઉત્સવ એટલે ગુજરાત માટે તો જબરજસ્ત થનગનાટ. બાળકોથી માંડીને વૃદ્ધો સુધી બધા નવરાત્રિની રાહ જોતા હોય અને બધાને એટલી મજા આવે. હવે નવરાત્રિ તો શરૂ થવાની છે અને ઘણા બધા કોમર્શિયલ આયોજનોની અંદર તો ઇનામોની વણઝાર હોય છે, ઘણા બધા ઇનામો માટે પણ રમતા હોય છે. પરંતુ આ જે ખેલૈયાઓ રમે એના ઇનામ આપવાની જેમની જવાબદારી હોય, જે જજ હોય, એમની ટેન્શન બહુ વધી જાય, કારણ કે બધા એટલું બધું એક્સ્ટ્રા ઓર્ડિનરી રમતા હોય તો કન્ફ્યુઝન ઊભું થાય કે કોને ઇનામ આપવું, કોને ઇનામ નહીં આપવું. તો આજે અમારી સાથે શર્મિલાબેન પટેલ છે કે જેઓ લગભગ 15 એક વર્ષથી ગુજરાતની અંદર નવરાત્રિના જે ગરબા થાય છે એમાં જજ તરીકે જાય છે અને એમને ખાસો એવો અનુભવ છે. આમ તો પોતે 25 વર્ષથી ગરબા રમે છે અને ડાન્સનો તો એમને જબરજસ્ત શોખ છે. મરાઠી ચેનલ પર પણ કાર્યક્રમમાં ગયા છે, યુરોપમાં પણ ગયા છે. અને શર્મિલાબેનની એક બીજી વાત તમને કહું કે સોશિયલ મીડિયા પર એટલા બધા એક્ટિવ છે અને એમના તમે વિડીયો જુઓ અને દોઢિયા એમને રમતા જુઓ તો એમ લાગે કે આ બેન આટલી બધી એનર્જી ક્યાંથી લાવતા હશે. તો આપણે એમની સાથે ગરબાની અંદર જજની શું જવાબદારી હોય છે, શું ધ્યાન રાખતા હોય છે એના વિશે વાત કરીશું. શર્મિલાબેન, Khabarchhe.comમાં પહેલાં તમારું સ્વાગત છે. તમે જ્યારે જજ તરીકે જાઓ તો તમારે જે ખેલૈયાઓ છે એની કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવાનું હોય?
એકચ્યુઅલી ખેલૈયાઓના ફેસના એક્સપ્રેશન છે, સ્માઇલ છે, એનર્જી છે, મેઇન તો એ બધું ધ્યાન રાખવું પડે છે. અને કપલમાં રમતા હોય તો એ બંનેનું મેચિંગ કેવું છે, ડ્રેસઅપ કેવું છે, એ પણ અમે ધ્યાન રાખતા હોઈએ છીએ. અને મેઇન તો કચ્છી વર્ક જે હોય એની ઉપર અમે વધારે ડ્રેસ પર ધ્યાન રાખતા હતા પહેલાં, પણ હવે એ બહુ ઘણું ઓછું થઈ ગયું છે, જે અમને જોવા ઓછું મળે છે. પણ છતાં પણ જો કચ્છી વર્ક હોય તો એનો ગેટઅપ જ કંઈક અલગ આવે છે અને એ અમને વધારે ગમે છે જોવામાં.
શર્મિલાબેન, તમે જ્યારે જજ તરીકે ફરતા હો તો કોઈ ખેલાડી હોય એના એક્સપ્રેશન તે વખતે નહીં હોય પણ તમે ગયા પછી એના બદલાઈ જાય તો અન્યાય થવાનો એક પ્રશ્ન ઊભો થાય, તો એવું તમે કેવી રીતના ધ્યાન રાખો કે એના એક્સપ્રેશન, એની સ્ટાઇલ, એનો ફેસ બધું જ તમે એક સાથે જોઈ શકો?
એકચ્યુઅલીમાં અમે એ ખાસ ધ્યાન રાખીએ છીએ. અમે દરેક ગ્રુપમાં 4થી 5 વખત ફરીએ છીએ અને પછી ડિસાઈડ કરીએ છીએ કે કયા ગ્રુપમાં કોણ સારું રમે છે અને કોણ સારું વ્યવસ્થિત રીતે એક્સપ્રેશન અને બધું આપે છે. અને પછી અમે દૂરથી પણ એ ખેલૈયાને જોઈએ છે કે એની એનર્જી લેસ તો નથી થઈ ગઈ ને, અને ત્યાંથી જોઈને પણ અમે સ્ટાર ધીરે રહીને મૂકી દઈએ છીએ કે આ ખેલાડીની એનર્જી લેસ થઈ ગઈ છે, તો એને પછી આપણે સેકન્ડ, થર્ડ આપી શકીએ છીએ. અને ફર્સ્ટ નંબર પર જે એનર્જેટિક રમતું હોય, દૂરથી પણ અમે જોઈને એ ધ્યાન આપીએ જ છીએ, કારણ કે એ ખાસ જોવામાં આવે છે કે દૂરથી એની એનર્જી ઘણીવાર એ છોકરાઓની એનર્જી લેસ થઈ જાય છે અને જે એનર્જેટિક હોય એને પછી પ્રાઇઝ નથી મળતું, એટલે અમે એ ખાસ ધ્યાન આપીએ છીએ.
આપણે પહેલો નંબર ઘણીવાર હોય, બીજો નંબર હોય અને ત્રીજો નંબર હોય, તો એ પહેલા નંબર, બીજા નંબર અને ત્રીજા નંબરની અંદર શું શું ફરક હોય?
એકચ્યુઅલીમાં પહેલા નંબર માટે તો બધું જ જોવામાં આવે છે કે એનું એનર્જી, ફેસ એક્સપ્રેશન અને સિંગિંગ પણ એ લોકો કરે છે કે નહીં એ પણ ખાસ જોવામાં આવે છે, કારણ કે ઘણા છોકરાઓ મસ્તીમાં રમતા હોય છે પણ સિંગિંગ કરવાનું ભૂલી જતા હોય છે, એટલે એ પણ ધ્યાનમાં રાખીએ છીએ. અને બીજું કે એ લોકોના જે ઓર્નામેન્ટ્સ છે એ પણ અમે બધું જ ધ્યાન રાખીએ છીએ કે એ લોકોનું ઓર્નામેન્ટ્સ ને બધું મેચિંગ ને એ બધું સરખું આવે છે કે નથી આવતું, એ પ્રમાણે અમે ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડને પ્રાયોરિટી આપીએ છીએ. કારણ કે એમાં ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ માટે તો અમે ઘણા બધાને સિલેક્ટ કરીએ છીએ, પણ ફર્સ્ટ માટે જેનું નામ લઈ વિચારીએ છીએ એને અમે 3-4 વખત જોઈ અને પછી જ એનું ડિસાઈડ કરીએ છીએ.
શર્મિલા, તમે આટલા વખતથી જજ તરીકે જાઓ છો તો કોઈ એવો યાદગાર અનુભવ થયો છે કોઈ ગરબાની અંદર તમને?
આમ તો ઘણા એવા યાદગાર પ્રસંગ હોય છે, પણ એક પ્રસંગ હું ખાસ યાદ કરીશ કે પહેલાં જ્યારે ઓપનમાં જ નવરાત્રિ રમાતી હતી, ડોમ હતા નહીં, એક ઇન્ડોર સ્ટેડિયમ જ હતું ખાલી. અને એ સમયે ગરબામાં જજ કરવા માટે ગયેલા અને ખેલૈયાઓ એટલા ઉત્સાહમાં આવેલા હતા કે એ લોકોએ ગ્રાઉન્ડને ખરેખર તો એટલું સરસ બનાવી દીધું હતું માટી નાખીને, પણ જ્યારે પણ ખેલૈયા રમવા લાગ્યા ત્યારે બધું જ પાણી ખેલૈયાના પગના થનગનાટથી ઉપર આવી ગયું અને કાદવ કીચડ થઈ ગયો અને છોકરાઓના બધાના જ કપડાં એકો એકના કાદવ કીચડથી ગંદા થઈ ગયા. છતાં પણ એ લોકો જે એનર્જેટિક રમ્યા છે અને એ સમયે જ્યારે એ લોકોની એનર્જી હતી એ કોઈ દિવસ ભૂલી શકાય એવી નથી, કારણ કે અત્યારે જે એનર્જી છે એના લેવલમાં એ સમયે સવારે 5-5 વાગ્યા સુધી ખેલૈયાઓ ગરબા રમતા હતા અને અત્યારે 3થી 4 કલાકમાં તો બધું પતી જતું હોય છે. એટલે એ ટાઈમનો મને એક્સપિરિયન્સ ઘણો છે કે એ ટાઈમે અમારા પણ કપડાં જે અમે જજમાં હતા અમારા પણ એકદમ કાદવ કીચડવાળા થઈ ગયા હતા, પણ છતાં પણ અમે જજમેન્ટ કર્યું હતું ખુશી ખુશી, કારણ કે એ છોકરાઓ જે રીતે રમ્યા હતા એ અમને આજે પણ મને એ ભૂલાતા નથી.
આપણે જ્યારે ગરબા રમાતા હોય ત્યારે એકથી વધારે જજ હોય છે, ઘણીવાર તો છ છ સાત સાત જજ કામ કરતા હોય, તો એવું બને કે બધા જજ હોય એમાં કોઈમાં ડિફરન્ટ ઓફ ઓપિનિયન આવે?
ઘણીવાર એવું બનતું જ હોય છે, પણ હવે એવું કરી નાખ્યું છે કે બધાને કેટેગરી વાઇઝ આપી દે છે. જેટલા જજ હોય એ લોકોને બે બે પેનલ બનાવી દે છે અને બધાને થોડી થોડી કેટેગરી આપી દે છે, એટલે થોડું ઇઝી પણ પડે બધાને જજ કરવાનું. અને મેઇન તો કે કોઈને ખરાબ પણ ન લાગે કે મને નથી મળ્યું, મારું નામ અહીંયા લખ્યું છે આનું. એટલે અમે લોકો જે જજનું અમને સેમિફાઇનલ, સેમી ટ્રેડિશનલ હોય, ટ્રેડિશનલ હોય, જે પણ હોય, એનું બધાને અલગ અલગ રીતે એ લોકો ઓર્ગેનાઇઝ કરે છે. એટલે એ લોકોને એ રીતે જ કેટેગરી આપે છે કે જેથી કોઈને પ્રોબ્લેમ નથી આવતો. પહેલાં આવું ઘણી વખત બનતું હતું, ઘણા લોકો અમને કહી જાય કે તમે લોકો જજમેન્ટ બરાબર નથી કર્યું, આને નથી આપ્યું આને. પણ અમે લોકો એકચ્યુઅલીમાં જજમેન્ટ કરતી વખતે બધું જ જોતા હોઈએ છીએ, એટલે પરફેક્ટ જ જજિંગ કરીએ છીએ. અને ત્રણ ચાર જણાનું જજિંગ હોય તો પ્રોબ્લેમ તો થઈ જ જાય છે, કારણ કે કોઈકને વધારે કોઈક સારું ગમતું હોય, કોઈકને બીજું ગમતું હોય. પણ બધા ખેલૈયાઓ જે રીતે રમતા હોય છે એ સારું જ રમતા હોય છે, પણ અમારે આવી રીતે કોઈક વખત ડિસિઝન લેવું પડે છે.
આપણે સ્વાભાવિક રીતના બધા ખેલૈયાઓ ઇનામ મેળવવાના આશયથી જ રમતા હોય, બધાનો એમ હોય કે મને ઇનામ મળે. તો કોઈ વાર એવું બન્યું છે કે કોઈનો ઝઘડો થયો હોય કે અમે ડિઝર્વ કરતા હતા અને અમને નહીં મળ્યું, પાર્શિયાલિટી કરવામાં આવી છે, આવો બધો કંઈ અનુભવ તમારી થયા છે?
આવું તો ઓલવેઝ જ થાય છે, કારણ કે બધા ખેલૈયાઓને પ્રાઇઝ જોઈતું જ હોય છે અને બધાને ફર્સ્ટ પ્રાઇઝ જ ઘણીવાર જોઈતું હોય છે. એટલે આવું તો ઘણીવાર થાય જ છે ઝઘડાને એવું તો. પણ એમાં શું છે કે એ વખતે ઘણી વખતે તો નામ લખેલું હોય, પણ હવે ત્રણ સિલેક્ટ કરવાના હોય અને પછી ચોથાનું નામ, અમે ચારથી પાંચ નામ લખ્યા હોય તો બેને રિજેક્ટ કરવા પડે છે. પણ એવા ટાઈમે એ લોકો પછી અમને કહી જાય કે તમે મારું નામ લખેલું હતું પણ તમે અમને પ્રાઇઝ આપ્યું નહીં. એટલે પછી અમે ઓર્ગેનાઇઝરને કહી શકીએ કે આવી રીતે એ લોકોના નામ લખેલા હતા પણ હવે ત્રણ જ સિલેક્ટ કરવાના હતા. તો કોઈક વાર ઓર્ગેનાઇઝર માનીને અમને સપોર્ટ કરી દે છે, પણ કોઈક વાર ના પડે તો એ લોકોને અમારે નિરાશ પણ કરવા પડે છે.
તો દર્શક મિત્રો, આવતીકાલથી હવે ગરબા શરૂ થવાના છે, તો જે પ્રમાણે શર્મિલાબેને વાત કરી છે એ પ્રમાણે તમે ગરબા રમવામાં ધ્યાન રાખજો તો તમને પણ ઇનામ મળી શકે છે. શર્મિલાબેન, thank you very much Khabarchhe.com પર વાત કરવા.
Thank you so much.